અધ્યયન સંપુટમાં છે જાદુઈ થેલી. એની અંદર સિક્કા નાખવામાં આવ્યા છે બેટા, બરાબર? ચલો ક્લેપ કરતા પહેલા બધા. જો અહીંયા જાદુઈ થેલી છે, એની અંદર સિક્કા છે, બરાબર? ચલો આરતી ઊભી થાય પહેલા. આરતીને હાથ નાખવા દે અંદર. નાખો હાથ. કોઈ પણ એક સિક્કો લો. એક સિક્કો લઈ લો ગમે તે. ચલો કયો સિક્કો છે બેટા? જુઓ તો સિક્કો.
એકનો.
બધાને બતાવો, બતાવો બધાને એકનો સિક્કો. જોઈશ ભાઈ તો બધા એકનો સિક્કો નાખી દો થેલીમાં પાછો. ચલો શાનુ બેન આવો. કોઈ પણ એક સિક્કો લો.
દસનો.
બતાવો ભાઈ. હા, બધા તમારા બધા ભાઈબંધને બતાવો. ચલો કેટલાનો સિક્કો શાનુ જોડે? ભાઈ દસનો સિક્કો હોય તો તમે શું લઈ શકો બેટા?
પડીકું, સાબુ, સાબુ, સાબુ,
પડીકા નહીં ખાવાના હો. બિસ્કિટ લેવાય, સાબુ લેવાય. બસ મૂકી દો અંદર. ચલો ચલો કિશુ
પેટ કાપવું પડે.
બતાવો ભાઈ સિક્કો.
દસનો.
હા, બીજો લો હજી એક. દસનો તો રાખો, બીજો લો. બીજા ઘણા બધા સિક્કા.
એકનો.
હા, એક રૂપિયામાં શું આવે બેટા?
ચોકલેટ.
ચોકલેટ આવે. વેરી ગુડ, નાખી દો પાછો. ચલો અહીં સીતા આવી જાઓ.
એકનો.
હા, વેરી ગુડ. ચલો સુહાની બેન આવો. હાથ નાખો અંદર, બધા જ સિક્કા છે.
બેનો.
હા ભાઈ, બે રૂપિયામાં શું આવે?
બે. ગોળી ગોળી.
ગોળીઓ આવે. હા, ચલો જીનલ બેટા આવો.
સંચો.
સંચો આવે, પેન્સિલ આવે, રબડ આવે.
રબર આવે.
નાખો નાખો હાથ. ચલો ભાઈ, ગમે તે એક સિક્કો લઈ લો.
એકનો.
હા, કેટલાનો સિક્કો છે ભાઈ?
એક.
ભાઈ સિક્કા કયા કયા આવું?
એકનો, બેનો, પાંચનો, દસનો, વીસનો.
વીસનો. Very good. ચલો આસ્થા.
દસનો.
હા ભાઈ, દસ રૂપિયામાં શું આવે?
પડીકા, સાબુ, સાબુ,
સાબુ આવે. ભાઈ બીજું?
Not, not, colour, colour આવે, કલર.
not આવે. દસ રૂપિયાનો ચોપડો આવે. હા, કલરનું બોક્સ આવે.
દસ વાળો ચોપડો.
દસ. ચલો સંદીપ આવો બેટા. ચલો લો એક સિક્કો લો એક. કેટલાનો આવ્યો જીનલ? કેટલાનો છે બેટા?
દસનો. દસનો.
તું જો બરાબર, સંદીપને ભૂલ ના પડવી જોઈએ હવે.
દસનો.
હા, વેરી ગુડ. ચલો હિતેશ આવો.
એકનો.
હા.